ડિયર પેરેન્ટ્સ, આપણે આગળ જ્યારે મળેલા ત્યારે બાળકને સાંભળવાની ત્રીજી કઈ ખોટી રીત હતી એ તમને યાદ છે? જો હા, તો તમે અત્યારે કોમેન્ટમાં લખો, અને જો તમે ભૂલી ગયા હોય તો તમારે એ વિડીયો જોવો પડશે. એ ખૂબ જ અગત્યનો વિડીયો હતો અને એ ખૂબ જ મહત્વની એવી વાત હતી કે જ્યાં માતા પિતા ભૂલ કરે છે. આજે મારે તમારી સાથે ચોથી વાત શેર કરવી છે, જે પણ બાળકને સાંભળવાની ખોટી રીત છે. તમને તો એવું લાગતું હશે કે તો સાચી રીત શું હશે? એના માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને તમે મને પૂછજો કે તો બાળકને સાંભળવાની સાચી રીત સુધી ક્યારે પહોંચવાના છે? આપણે ખૂબ ઝડપથી એના સુધી પહોંચશું. લગભગ આપણું સ્ટેશન આવવાની તૈયારીમાં છે અને આવી જશે. ત્યાં સુધી પહેલા એ સમજવું પડશે કે હજુ કોઈ એવા અખતરા તો હું નથી કરતો ને, કે નથી કરતી ને, કે મને એમ લાગે છે કે આ બધું બરોબર છે પણ એ બધું બરોબર ન હોય. મારે તમને આ વાત કેટલાક ઉદાહરણથી સમજાવી છે, કારણ કે તમે ઉદાહરણથી ખૂબ સારી રીતે સમજી શકો છો. તમારું શું કહેવું છે? અને હા, આ વખતે પણ તમને અત્યારે પણ કોઈ તમારા શુભચિંતક, તમારા બહેનપણી, તમારી બેન, તમારી નણંદ, તમારા ભાભી કે તમારી બેસ્ટ ફ્રેન્ડ અગર યાદ આવે તો એમને અત્યારે જ તમે આ લિંક શેર કરજો કે એ પણ તમારી સાથે જોડાઈ શકે અને જુએ કે બાળકને સાંભળવાની ખોટી રીત કઈ છે. તો હું તમને કેટલાક ઉદાહરણથી સમજાવીશ. બાળક એવો પ્રશ્ન તમારી સામે આવીને કરે કે હું આજે રમતો હતો ને તો પેલા પિન્ટુએ મને દાવ ન લેવા દીધો, એણે દાવ લઈ લીધો. તો આપણે એમને પ્રશ્ન કરીએ કે એ બેટા રમવા આવ્યો હોય તો એને દાવ તો જોઈએ ને, તો એમાં શું વાંધો? બાળક આપણને એમ કહે કે હું બેટથી ક્રિકેટને SHORT મેં માર્યો ને બોલને, સોરી મેં SHORT માર્યો ને તો બાજુવાળા અંકલ હતા ને એમને બોલ અડી ગયો અને એણે અમને બોલ લગભગ અડધો કલાક નો આપ્યો અને આમને આમ અમારી રાત પડી ગઈ.
તો આપણે એમને કહીએ કે બેટા, અંકલ નીકળતા હોય તો તે ધ્યાન ન રાખ્યું? તે કેમ અંકલ જ્યારે નીકળતા હતા ત્યારે જ તે SHORT મારવાની ટ્રાય કરી? બાળક હોમવર્ક કરીને ન જાય, ટીચર એમ પૂછે છે કે જે હોમવર્ક કરીને ન આવ્યા હોય એ હાથ ઊંચો કરે, અને મમ્મી, મેં હાથ ઊંચો કર્યો પછી જે ટીચરે મારો વારો પાડ્યો છે એની વાત જવા દે. તો આપણે એને કહીએ કે તને આમ એટલી ખબર ન પડે, તારે હાથ ઊંચો કરાય? તારે હું દોઢા થવાની જરૂર હતી? આવા 100 ઉદાહરણો આપણે બાળકના આપણી નજર સામે આવેલા હોય તેની વાત કરી શકીએ. એ અભ્યાસનો હોય, એ ખાવાનો હોય, એ રહેવાનો હોય, એ સુવાનો હોય, એ રમવાનો હોય, એ ફરવાનો હોય, એ મિત્રો સાથેની સ્ટ્રગલનો હોય, એ કોઈ પણ હોય, આપણે એને સમજ્યા વગર એને સામા પ્રશ્નો કરીએ છીએ કે તે કેમ આમ કર્યું, આમ ન કર્યું હોત તો, તારે એવી શું જરૂર હતી? બાળક એમ કહે કે આજે હું મારા મિત્ર સાથે ગયો હતો ને પછી એની પાસે પૈસા નહોતા ને તો મેં એને 10 રૂપિયા એના વતી મેં આપી દીધા, હવે એ મને આપતો નથી. તો આપણે બાળકને એમ કહીએ કે તે શું કામ 10 રૂપિયા આપ્યા, તારે વળી શું અહીં પૈસા વધી પડતા હતા? બાળક તમારી પાસે ઉકેલ માગે છે અને તમે કોણ જાણે કેવા માણસ છો કે તમે એને સામા પ્રશ્નો કરો છો. દોસ્તો, આ બાળકની વાત નથી, આ ઘર ઘર કી કહાની છે. લોકો, ઘરના સભ્યો, બાળકો એ પોતાની વ્યથા રજૂ કરે છે, પોતાની વાત રજૂ કરે છે. એને એમ લાગે કે આની પાસેથી મને કંઈક સોલ્યુશન મળશે. બાળક આવીને એમ કહે કે મમ્મી, રસ્તામાં મારાથી પેન પડી ગઈ, અને આપણે એમને જવાબ આપીએ એ પહેલા આપણે એમને પૂછીએ કે પેન તે ક્યાં રાખેલી, કેવી રીતે પડી ગઈ, કંપાસ કેમ ખુલ્લો રાખેલો, આ કેટલામી પેન પડી ગઈ? અરે મારા ભાઈ, અરે મારી બહેન, બાળક તમને એમ કહે છે કે મારી પેન પડી ગઈ છે, તમે એને એટલા બધા પ્રશ્નો પૂછીને એને મૂંઝવી નાખો છો કે એને એમ થાય કે આ શેતાનને મારે ક્યાં કહેવાય ગયું, આની સાથે મેં ક્યાં વાત કરી.
તમને સમજાય છે મારી વાત? આ સૌથી ખોટામાં ખોટી રીત છે બાળકને સાંભળવાની. અને તમને એમ થાય કે મેં આમ કરી નાખ્યું, આમ કરી નાખ્યું, આમ કરી નાખ્યું. બાળક જ્યારે પોતાની વાત તમારી સામે રજૂ કરે છે ત્યારે મહેરબાની કરીને સામા પ્રશ્નો ન કરવા. એને કદી સામા પ્રશ્નો ન કરવા જેથી એની લાગણી દુભાય. એ તમારી પાસેથી સોલ્યુશન ઈચ્છે છે, એ હળવા થવા માગે છે. એને એમ લાગે છે કે અહીંયા હું બોલી શકીશ, અહીં હું કહી શકીશ, અહીં કોઈક સાંભળવા વાળું છે, અહીં કોઈક સમજવા વાળું છે. પણ અહીં તો કોઈ સમજવા વાળું નથી. એક સ્ત્રી જ્યારે પોતાના પતિના ઘેરેથી કંટાળીને, ભાગીને, ત્રાસીને જ્યારે પોતાની માતાના ઘરે જાય છે અને એની મમ્મીને એમ કહે છે કે મમ્મી, મને સાસરિયામાં બહુ મજા નથી આવતી, ત્યાં મને તકલીફ છે, બધા હેરાન કરે છે, એટલે હું અહીંયા આવી છું. તો એની મમ્મી અગર એમ કહે કે બેટા, તારે ફોન કરાય કે ન કરાય, સાસરિયામાં કોને તકલીફ ન હોય, નવા ઘેરે જા તો ત્યાં નવી પદ્ધતિ તો હોય કે ન હોય, તારે જરાક વિચાર કરવો જોઈએ કે ન કરવો જોઈએ, આપણી આબરૂનું શું? My dear parents, એક દીકરી જ્યારે માતાના ઘરે આવે છે ત્યારે એને તમારો આવો જવાબ નથી જોતો. આવી ભૂલ એક માતા તરીકે અગર મોટા હોઈએ ત્યારે કે એક માતા તરીકે આપણું બાળક નાનું હોય ત્યારે ક્યારેય આવી ભૂલ નહીં કરવી જોઈએ. આવી ભૂલ એટલે કેવી? એક બાળક જ્યારે પોતાની લાગણી પ્રદર્શિત કરે છે, પોતાનું દુઃખ વ્યક્ત કરે છે, પોતાની સ્ટોરી કરે છે, ત્યારે એને પ્રશ્ન પૂછવા નહીં. આ પણ ખોટી રીત છે. કેટલાવી ખોટી રીત છે એ તમે જોઈ લેજો. પણ આ પણ બાળકને સાંભળવાની ખોટી રીત છે કે બાળકને પ્રશ્નો પૂછવા નહીં. ક્યારે? જ્યારે એ પોતાનું દુઃખ રજૂ કરે છે, પોતાની સ્ટ્રગલ રજૂ કરે છે, પોતાની સમસ્યા રજૂ કરે છે, પોતાના પ્રશ્નો રજૂ કરે છે.
કે પોતાના અનુભવો રજૂ કરે છે. પ્લીઝ બાળકને પ્રશ્ન પૂછશો નહીં, આ સાંભળવાની ખોટી રીત છે એવું યાદ રાખજો. અને આજનો સમય હવે અહીં પૂર્ણ થાય છે. આપણે ફરી પાછા મળશું ત્યારે મને એમ લાગે છે હજી કેટલીક રીત એ તમે એની વાપરો છો કે જે ખોટી છે, એ શું છે એની ચર્ચા હવે પછીના લાઈવ સેશનમાંથી કરશું. ધન્યવાદ.